હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ખાલી જરીક એવો તડકો આવે ને તો જો સ્કીન ઉપર કેટલો ફરક પડે જો. એટલે છે ને લાઇટિંગનું બહુ મહત્વ છે, પણ તોય આપણને હજી એટલું લાઇટિંગનું નોલેજ નથી. આમ જુઓ, એકદમ ગ્લાસ સ્કીન લાગે તડકો આવે ને તો, તડકો વયો જાય તો ડ્રાય સ્કીન લાગે. તો નાસ્તો કરવા બેસી ગયા છે. મેં જો ખાખરા લીધા છે, ચા લીધા છે, પપ્પાએ ભજીયા લીધા છે. કાકાના ઘરેથી કાલ રાતે આવ્યા છે. મારા ભાભી ભાખરી ખાય છે અને મમ્મી જો રોટલી અને ભજીયા ખાય છે. તો હાલો બધા નાસ્તો કરવા. તો ભાખરી છે ને પેલા ખાલી થોડીક કરી નાખી તેને હવે પછી કરું છું, જમીન પછી નાસ્તો કરીને, કારણ કે કાલ રાતે આપણે ભજીયા ખાધા હતા ને તો પેટ છે ને આપણું આખું ખાલી થઈ ગયું હતું. એટલે મેં કીધું મને ભૂખ લાગી હતી, તો આપણે કીધું પેલા નાસ્તો કરી લઈને પછી ભાખરી કરશું. તો હવે જો આપણે ભાખરી માંડી દીધી છે, જો કે થઈ ગઈ છે, આ છેલ્લી ભાખરી થાય છે અત્યારે તો. તો અર્થુભાઈ જો હવાર હવારમાં ઉઠી ગયા છે અને બોલ તરત લઈ લીધો છે. અર્થુ, તને ક્રિકેટ રમવી બહુ ગમે? થોડીક ગમે કે બહુ ગમે? બહુ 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 ગમે?
બહુ બહુ બહુ.
બહુ ગમે. તારે ક્રિકેટર બનવાનું? મોટું થઈને તારે શું બનવાનું છે?
ક્રિકેટ.
ક્રિકેટર. આ અહીંયા મોટા ક્રિકેટર બાજુમાં જ બેઠા છે તારા.
એને અશોક ડીંડા ફાસ્ટ બોલર બનવાનું છે.
કયું?
એક ઓવરમાં ત્રીસ ત્રીસ રન આપવાના છે.
હે હતું તો
ના ના. ના
જોડાઈ જાય ને એવો બોલર બનવું છે ને, જોડાઈ જાય
ના, બેટ બેટ્સમેન બનવાનું છે. પેલા બોલમાં સિક્સ જ વઢવાની.
વાહ. આ બાજુમાં બેઠા ને એ નાના હતા ને ત્યારે એવી જ વાતો કરતા, પણ અત્યારે જો અહીંયા બાજુમાં બેઠા છે તાર સોફામાં.
બેટ્સમેન બનવાનું. કામે લાગી ગયા.
હે અર્થુ, નીરવ હારી ક્રિકેટ રમે છે કે તે જોયા નથી રમતા?
હા, એટલી બધી નથી રમતા.
નથી રમતા તો ક્યાં રમે ઈ?
ઓલામાં રમે.
ક્યાં, બોક્સ ક્રિકેટમાં? તું ક્યાં ક્રિકેટ રમ?
નીચે અને પીએસ ફાઈવમાં.
હા, પીએસ ફાઈવમાં ક્રિકેટ રમે અને નીચે તમારે ઈ એના ફ્લેટમાં રહેશે ને તો ત્યાં નીચે રમે એની વાત કરે છે ને. અર્થુ, તારો કયો ફ્રેન્ડ બીજો હારો ક્રિકેટ રમે છે કે તું એક જ હારું રમશો?
નીરવ
બે ફ્રેન્ડ છે, એક ફ્રેન્ડ છે એ મારી સામે ઊભો રહે.
કોણ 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 કયો ફ્રેન્ડનું નામ શું છે?
સામે સામે રમીએ અમે. ક્રિક
નીરવ નીરવ લાઠિયા. હે,
હે ક્રીત.
ક્રિક ક્રિક.
હારા ફ્રેન્ડના નામ એવા છે ને નીરવ, હું તો ભૂલી જ જાઉં. એ અમારા ઘરે આવે ને જીયાંશ, કિયાંશ, પ્રિયાંશ બધા આવે ને એટલે હું તો આડાહવડા જ થઈ જાય મારું નામ.
બે હજાર પચીસમાં જીયાન્સ વાળી સિરીઝ નીકળી. જીયાન્સ, કિયાન્સ, મિયાન્સ, પિયાન્સ.
આ પાછળ સ લગાડી દે એટલે આવી ગયું નામ.
હા,
અર્થુ, તારું નામ અર્થ છે? કોઈ સ્કૂલમાં બીજા છોકરાનું નામ?
અર્થુનાન્સ
જો, બે જણાનું નામ છે, એક આરવ, ઈ મારો દોસ્તાર, અને એક અથર્વ, ઈ મારો બહુ પાકો દોસ્તાર.
હા હા. તો અર્થુનું નામ એ છે ને અથર્વ રાખવાનું હતું, પણ મેં કીધું અથર્વ બહુ હોય છે ને ત્યારે અર્થુ જ્યારે જન્મો ને ત્યારે બધા અથર્વ બહુ જ રાખતા, એટલે આપણે એનું નામ અર્થ રાખ્યું. તને અર્થ ગમે નીરવ કે અથર્વ ગમે?
બે ગમે.
એક જ કહેવાનું, ચૂઝ કરવાનું.
અર્થ
હા, નીરવને ખબર છે કે પાયલના ભત્રીજો ચૂઝ નહીં કરું ને નામ.
હવાર હવારમાં ક્યાં મોટા નાની કરે.
તો અત્યારે જો આપણે છે ને ત્યાં નારિયેળ પાણી વેચાવા માટે આવ્યું હતું, તો બધા હાટું જો નારિયેળ પાણી લઈ લીધું છે. અર્થુ, તને ભાવે છે? હે, તો જો બધાય પાણી પીવે છે.
હમ હા,
હાલો બધાય કોકોનટ વોટર પીવા. બધાને બોલાય તો ખરા નીરવ, અર્થુ હાલો.
હાલો,
તો જો આપણે ભીંડો લઈ લીધો છે. ભીંડાનું કટકાનું શાક કરવાનું છે, કારણ કે અર્થુને કટકાનું શાક બહુ ભાવે છે, એટલે વધારે ભીંડો લીધો છે, કારણ કે પછી શાક છે ને હાવ થોડુંક થઈ જાય એટલે. તો અત્યારે જો શાક વઘારી છે ને તો એની પહેલા બધી વસ્તુ છે ને આપણે તળી છે. મારા ભાભીની લાવ્યા ને તો એની વસ્તુ ચાખી છે ને આપણી તળી છે. આ જો મમરી મારા ભાભીની લાવ્યા છે તો આપણે તળી છે. અમારા ઘરે છે ને ઓછી ખાય, પણ એ લોકોના ઘરે બધાને બહુ ભાવે એટલે જો તળી છે. અને સાબુદાણાના પાપડ અમારા તળ્યા છે ને એ લોકો લાવ્યા ઈ તળ્યા છે. જો બટેકાના વેફર ને બધું તળવાનું કામકાજ હાલે છે અત્યારે. તો જો બધા એક હારે જ જમવા માટે બેસી ગયા છે અને જમવામાં જો રોટલી છે, ભીંડાનું શાક છે જે મારા ભાભીએ બનાવ્યું છે, કારણ કે અર્થુન ભાવે ને મેં કીધું એવું તમે બનાવી નાખો. તો જો ભીંડાનું શાક છે, રસ છે, સમોસા છે, ચટણી છે, ફરફર છે અને બધા અથાણા છે. તો હાલો બધા જમવા. જો બધા બેસી ગયા છે. અર્થુ, તને રસ ભાવે છે? તને ભીંડાનું શાક બહુ ભાવે? આજે તારે કેટલી પાંચ સાત રોટલી ખાવાની છે, બરોબર? <laughs> અર્થુન અર્થુને બહુ ભાવે છે એટલે એક કે બે બે રોટલી તો એ ખાહે જ.
જેટલી ખવાય એટલી.
હવે જોઈ બેની ઉપર ખાય તો, કારણ કે એનું ફેવરિટ છે ભીંડાનું શાક અને કોબીનું શાક. નીરવને છે ને બીજાના હાથનું ભીંડાનું શાક એટલું ભાવે ને કે બીજા કોકે બનાવ્યું ને એટલે નીરવ વખાણ જ કરાયા કરે. મારા ઘરે આવ્યો ને સુરત ત્યારે છે ને મારા બેને બનાવ્યું હતું, તો નીરવ એટલું ભીંડાનું શાક ખાધું.
હમ
આજ મારા ભાભીએ બનાવ્યું હતું તો નીરવને ખબર નહોતું.
હમ
નીરવ એટલા વખાણે ચડી ગયું કે શાક બહુ મસ્ત બન્યું છે, અને મેં બનાવ્યું હોય ને તો અડે નહીં.
એમાં મને ખબર હતી કોણે બનાવ્યું છે ને સ્વાદમાં બહુ મસ્ત હતું. આજે ભાભીએ બનાવ્યું હતું, પણ બહુ એટલે બહુ મસ્ત ટેસ્ટી હતું એકદમ. એટલે મેં આને કીધું તું આવું બનાવજે એમ. એમ નથી કીધું તું ખરાબ બનાવીશ, તારું ખાલી હું ખાતો નહીં.
તો કાંઈ નહીં, નેક્સ્ટ. એમાં એવું છે કે હું ભીંડાનું શાક બનાવું ને એમાં સિંગદાણા, ચણાના લોટ ને બધું આખા ભરીને કરું ને આજે બટકાનું શાક હતું.
હું વર્ષોથી ઘરે સમજે સમજે થાકી ગયો છું, લગન પેલા લગન પછી બે, કે આવું બનાવો તો એ કે એ તો તાને ખાતા નથી આવડતું, કે બાકી અમે આવું જ બનાવીએ. કોઈ દી એમ નો કે હા બનાવીશું, ટ્રાય કરીશું.
કાંઈ નહીં, કાલ તને સેમ આવું શાક ખવડાવીશ હો ને નીરવ.
કાલ નહીં તો તાર પછી ખવડાવજો. પણ મારા મમ્મીને એવું કહું ને કે પાયલને કહું કે આ જો અહીંયા કોઈ બી જગ્યાએ ગયા હોય ને કે આવું બનાવો, એ કે તને આવડતું નથી, અમે આવું જ બનાવીશું. એટલે હું કોઈ દી કહેવાનું જ બંધ કરી દીધું.
રેવા દે રેવા દે. અમે એવું આ બધાને એવું થાય કે આ પાયલ ને મમ્મી નીરવને કઈ ખવડાવતા જ દેવું બનાવી.
એવું નહીં, હું ગમે ત્યાં એમ કહું કે આ લોકોને દાળ મસ્ત મમ્મી આવી બનાવો કે પાયલ આવી બનાવો, તો હું કે ખબર એ અમે આવી જ બનાવી છે, કોઈ દી હાર માને જ નહીં આ લોકો.
દાળ હું નથી હારી બનાવતી, હે
જસ્ટ એક્ઝામ્પલ હતો.
નથી હારી બનાવતી. યસ આર નો માં જવાબ, યસ આર નો માં જવાબ.
તું આજે મને તું બધી વસ્તુ સારી બનાવીશો, પણ ક્યાંક સારું ગમે તું કહો એમ.
ઓકે, વાંધો કાંઈ નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું એને જેવી બનાવવાનું.
ઓકે, કાંઈ હું નથી ભાઈ.
Good night. તો અર્થુભાઈ જોવો રોંઢે ઉઠે ને એટલે જો આવી રીતે એને બ્લેન્કેટ હોય અને આ બ્લેન્કેટથી રમે અને એને ચા દૂધ જોઈ, પણ ચા દૂધ હજી તૈયાર નથી થયું કારણ કે ચા હજી મેં મૂકી છે. અને અર્થુભાઈ જો ચા દૂધની વાટ જોશો તું? હે,
હા,
હજી ઊંઘ આવે છે?
તો જોવો અત્યારે ચોળાફળી નીરવ લઈ આવ્યો છે અને બધા ચોળાફળીનો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અને જુઓ મમ્મી ને અર્થુભાઈ ને બધા ચોળાફળી નાસ્તો કરવા માટે બેઠા છે. અર્થુ, સુરતમાં તમારે ચોળાફળી લારીયું ન હોય ને? સુરતમાં છે ને ચોળાફળી બહુ ઓછી મળે. ઘરે અમે છે ને દિવાળીએ તળી ની, બાકી લારી તો મેં તો જોઈ જ નથી એક વાર. સુરતમાં હશે એક બે હોય છે કે નહીં બોલા ભાઈ લારી, પણ ઓછી હશે, અમદાવાદ જેટલી નહીં હોય.
હોય છે, હોય છે. નહીં નહીં,
ને ઈડલી ઓછી મળે અને ચોળાફળી ઓછી જોવા મળે. તો અત્યારે જો આપણે ઇસ્કોન મંદિર આવ્યા છીએ દર્શન કરવા માટે. તો આપણે ઇસ્કોન મંદિર આવ્યા છીએ. જો ઇસ્કોન મંદિરમાં આપણે ખીચડી પ્રસાદીમાં લઈ લીધી છે, બધાએ નથી લીધી, બે જણા વચ્ચે એક લીધી છે, કારણ કે બધાએ થોડીક થોડીક ચાખશે. તો અત્યારે જો આપણે ઇસ્કોન મંદિરમાં જે ગૌશાળા આવી છે ને ત્યાં ગાયોને ઘાસ ખવડાવવા માટે આવ્યા છીએ. અર્થુભાઈ ને જો મારા ભાભીને બધા ઘાસ ખવડાવે છે, ટ્વિંકલ ને બધા. તો જો અર્થુભાઈ જો ગાયને ઘાસ ખવડાવે છે. નીરવ,
તેનો કીધું ગાયોને ઘાસ ખવડાવવાનું, તો આ ગાયોને ઘાસ ખવડાવવાનો છે.
પણ મને ખબર છે તું કોને ગાયું કેશો ની. ગૌશાળામાં જો ગાયું બહુ દૂર દૂર સુધી છે, તો નીરવ ને મારા ભાભીની જો અહીંયા દૂર છે ને ત્યાં હોતન ગાયું ખવડાવવા આવ્યા. અહીંયા આગળ હોતન ઘણું બધું છે. જો ટ્વિંકલ ને બધા આખા થપ્પા લઈ લઈને આવી ગયા છે ગાયોને ઘાસ ખવડાવવા માટે. તો અત્યારે જો આપણે રાઇડ્સમાં આવ્યા છીએ અર્થુને બેસવા માટે, પણ અર્થુ બધામાં બેસવા માટે એટલો બીવે છે ને તો છેલ્લે જો ટ્વિંકલને લઈને ગયો છે. બાકી બધા છોકરા જો એકલા એકલા જ બેઠા છે, પણ અહીંયા જો ટ્વિંકલને લઈને બેઠો છે. આપણે અહીંયા જે રામાણી ગાર્ડન આવ્યું ને બાજુમાં રાઇડ્સ છે ત્યાં જ આપણે આવ્યા છીએ. જો તો અર્થુ જો હવે જમ્પિંગમાં ગયો છે. અર્થુને પહેલા છે ને આની અંદર બેસવું હતું, પછી ત્યાં ગયો ને તેનો વિચાર બદલી ગયો, એટલે જો આ જમ્પિંગમાં આવી ગયું છે. અને કાકા એને કહે છે કે આને ટેમ્પોલિંગ કે એવું કંઈક કહેવાય. અને જો અને નીરવને આજે ખબર પડી કે આપણે અમે રોજ અહીંયા ગાર્ડનમાં હાલવા આવી છીએ, પણ કે આટલો મોટો રાઇડ્સ છે, આટલી બધી રાઇડ્સ છે કે મને ખબર જ નહોતી. મેં તો આપણે કઈ નાના છોકરા નહીં એટલે કોઈ દી અહીંયા આવવાનું થાય નહીં.
આ પાલફિયા બે ત્રણ બે ત્રણ મિનિટ વધારે રાખો છે.
હા હા, બે ત્રણ મિનિટ વધારે જ છે હો. અર્થુને છે ને આ જમ્પિંગમાં એટલી મજા આવી ગઈ ને કે એના પપ્પા બીજી વાર ટિકિટ લેવા ગયા છે ને જો અર્થુ બીજી વાર આમાં જાય છે. તો અત્યારે જો પંજાબી જમવા માટે આવ્યા છે, બટર નાન લીધી છે, શાક લીધું છે, મસાલા પાપડ બધા ખાઈ લીધું છે. જો બધા જમવા માટે બેસી ગયા છે, તો હાલો બધા જમવા. તો જો અમે જમીન છે ને આવતા રહ્યા છીએ અને મારો ભાઈ અત્યારે સુરત જાય છે અને મારા ભાભીની બધા રોકાણા છે, એટલે નીરવ મૂકવા ગયો છે અને મમ્મીની વાટે છે. હવે અમે બધા છે ને હાલવા માટે જાય છીએ કે થોડુંક હાલી લઈએ. તો મમ્મી હાલવા આવ્યા છે ને તો અર્થુ એવું કે છે કે બા આટલું બધું હાલી હોત ને કે અર્થો આપણા તારા બા છે ને એવડા જ આ બા છે, કઈ મોટા નથી.
હમ
આપણા બા હાલવા જાય છે કે નહીં?
હમ હા
હે તો આ બા હાલવા જાય જ ને. તને એવું હતું કે આ બા બહુ મોટા છે બા છે એટલે? હે મોટા નથી પણ નાના છે. હાલી જો કે ને લ્યો, નકર તું ગાડી લઈ લે તો બા બેહી જાય.
મને પેલા ગાડી હકાવતા તો આવડી જ હોય.
તો હાલીને જો અમે આવી ગયા છીએ અને પાછા બધા બેહી ગયા છીએ અને જો અમારા કપડાં ધૂળ ધૂળ થઈ ગયા છે. તમને એમ હશે કે પાયલ હાલતા હાલતા પડી ગઈ છે, પણ એવું બધું કંઈ થયું નથી. આપણે છે ને ગાડીનું કવર ચડાવ્યું ને એટલે જો આપણે આખા કપડાં બગડી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, હમણાં આપણે નાઇટ ડ્રેસને એવું પહેરવું જ છે. ત્યાં બધા થોડીક વાર બેઠા છે તો આપણે આના કપડાં રાખ્યા છે. અને અર્થુભાઈ જો બાર બોલ રૂમમાં વહી ગયા છે અને અમે બધા જો મમ્મી ને ભાભી ને ટ્વિંકલ ને બધા અહીંયા બેઠા છીએ, વાતું કરી છે. થોડીક વાર વાતું કરશું ને પછી આપણે હુઈ જાવું. અને નીરવ મારા ભાઈને મૂકીને આવી ગયો છે અને પછી નીરવ પેટ્રોલ પુરાવા ગયો હતો એટલે થોડીક વધારવા લાગી, કારણ કે એમ કહે છે કે પેટ્રોલમાં બહુ લાંબી લાઈન હતી. તો રાતના વાગી ગયા છે સાડા અગિયાર. તો સાડા અગિયાર વાગ્યા સુધી આપણે નીચે બેઠા હતા અને વાતો ચીતું કર્યું ને હવે જો ફાઇનલી હુવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં તો એવું થાય છે કે પથારીમાં પડીને તો ઊંઘ જ ડાયરેક્ટ આવવા માંડે છે, કારણ કે આખો દિવસ છે ને એમને કંઈ કર્યા વગર થાકી જઈએ છે. બોલો, તો I hope કે તમને અમારો આજનો વ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને આજે છે ને મારા નાનપણનો એક ફોટો જે બહુ પહેલા ખોવાઈ ગયો હતો ને એ અમારા ગ્રુપમાં આવ્યો છે, એટલે મારો નાનપણનો ફોટો જોઈને હું બહુ ખુશ થઈ ગઈ છું. હું બહુ ક્યુટ લાગતી હતી. નીરવ, લાગતી હતી કે નહીં ક્યુટ? નીરવને હું તમને બતાવીશ નહીં, ખાલી અવાજ આવશે. નીરવ, ક્યુટ લાગતી હતી કે નહીં?
એકદમ ક્યુટ.
ઓકે, તો બહુ મસ્ત. તમને કાલે હું બતાવીશ ફોટો. Bye bye.